નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદમાં રખડતા ઢોરોની સમસ્યા ઉકેલવા જનજાગૃત સંગઠન દ્વારા આવેદન. દાહોદ નગરપાલિકા વિસ્તારમાં વહીવટી તંત્રની ઘોર બેદરકારીના કારણે નગરના માર્ગો પર રખડતા ઢોરોની સમસ્યા ગંભીર સ્વરૂપ ધારણ કરી રહી છે. આ સમસ્યાના કારણે નાગરિકોના જીવને હાનિ પહોંચી રહી છે અને નગરમાં અવારનવાર દુર્ઘટનાઓ સર્જાઈ રહી છે. ગત ઓગણત્રીસ નવેમ્બરના રોજ થયેલી ઘટના એ આ સમસ્યાની ગંભીરતા પર પ્રકાશ પાડે છે. દાહોદના મુખ્ય માર્ગ પર સાહીઠ વર્ષીય જૈનુદ્દીનભાઈ લીમડીવાલાને રખડતા ઢોરે ટક્કર મારતા તેઓ ટ્રેક્ટર નીચે આવી ગયા અને કમકમાટી ભર્યું તેમનું મોત થયું.
અથવા તો અહીંયા આવવાનું અમારું એટલો જ હેતુ હતો કે જ્યાં ક્યાંક ચૂક થઈ છે પ્રજાથી અને સત્તાથી સાથે મળીને એને સોલ્વ કરી લઈએ અને દાહોદના નગરવાસીઓને આવી કોઈ તકલીફ ન પડે. દાહોદને એક સરસ સુંદર મજાનું શહેર સુવ્યવસ્થિત બનાવવા માટે આવ્યા છે. કોઈ ફરિયાદ કરવા માટે કે કશા માટે અમે નથી આવ્યા, માત્ર સાથ માંગવા આવ્યા છે.
આજની રેલીનું ખાસ આયોજન જે કરવામાં આવ્યું હતું, રખડતા ઢોર અને જે કૂતરાનો ત્રાસ છે. અગાઉ બી આગળ વારંવાર કમ્પ્લેન કરી હતી કે નગરપાલિકાથી લઈને આગળ ગાંધીનગર સુધી કમ્પ્લેન કરી હતી. આ તો હવે શું થયું કે પહેલા તો લોકો કંઈ કહેતા નતા, પણ હવે મોત થવાનું ચાલુ થઈ ગયું, લોકો મરી રહ્યા છે રખડતા ઢોરના હિસાબે અને કૂતરાના હિસાબે. નગરપાલિકામાં બી આ વસ્તુ ખબર છે, ગ્રાન્ટ આવે છે, બધું ખબર છે, તો એનું કઈ બાજુ એ થાય છે? તો એનું કોઈ સોલ્યુશન કાયમ માટે આવવું જોઈએ ને. અમે એના માટે સોલ્યુશન લાવવા માટે અમે એ બાજુ નગરપાલિકાના અંદર આવેદન પત્ર ચીફ ઓફિસરને આપ્યું અને એને અમારે આશા છે કે હવે આ વસ્તુ થાય ના, નગરપાલિકાથી સાથ સહકાર અમારે જોઈએ.
નગરવાસીઓ આ દુઃખદ ઘટના માટે નગરપાલિકા અને જવાબદાર તંત્રને જવાબદાર ગણે છે. આ સમસ્યાને ઉકેલવા માટે દાહોદના નાગરિકો અને જનજાગૃત સંગઠન દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રાંત અધિકારી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનમાં રખડતા ઢોરોને પાંજરે પૂરવા, નગરપાલિકા હોદ્દેદાર સામે યોગ્ય કાર્યવાહી કરવા અને ભવિષ્યમાં આવા બનાવો ન થાય તે માટે યોગ્ય પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. સાથે જ ચેતવણી આપવામાં આવી છે કે જો તાત્કાલિક અને સંતોષકારક પગલાં નહીં લેવામાં આવે તો નાગરિકો આંદોલન કરશે અને તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. આવી આશા છે કે તંત્ર આ બાબતે સંવેદનશીલ બની નાગરિકોની સલામતી માટે ઝડપી અને અસરકારક પગલાં ભરશે.
એ છે કે જ્યારે હવે માનવજાન અને પશુજાન બેની ઉપર આવી પડ્યું છે. ચાલો, આપણે માનવીઓ તો આજે વાચા આપીને અહીં ભેગા પણ થયા, પણ મારા એરિયામાં મેં એવા પશુઓને ઘાયલ થઈને પડેલા જોયા છે કે એ ક્યાં જાય?
એટલે બંનેના જીવને બચાવવા માટે જ્યારે રખ રખાવ માટે સરકાર આટલી વ્યવસ્થા કરતી હોય દરેક જગ્યાએ, તો પછી આ પ્રાણીઓ કેમ આ રીતે રસ્તા ઉપર હોય? એમને ખાવા પીવાનું શું? એટલે પ્રાણીની વ્યવસ્થા થવી જોઈએ. અને એ પ્રાણીઓ જ્યારે અથડાઈ જાય, કૂટાઈ જાય, શાળાએ જતા બાળકો, એવા એવા વિડીયો ફરી રહ્યા છે કે હવે પ્રાણીઓ પણ આ સમયમાં એટલા બધા એ થઈ ગયા છે, એમનામાં પણ એટલી બધી હવે એવી વૃત્તિ આવી ગઈ છે કે આપણે જોઈએ છે કે નાના નાના બાળકોને નોચી ખાય છે, અથવા મોટા હોય એને પણ આટલું બધું નુકસાન આવું પહેલા નહોતું. અને આટલા વિડીયો જોયા પછી પણ આપણે જો આંખ આડા કાન કરીએ તો શું હજુ આપણે ઘણા બધા અકસ્માતની રાહ જોઈ રહ્યા છે?
હાજી, આ અમે દાહોદવાસીઓ આજે આવ્યા છે. જે બાબત બે દિવસ અગાઉ બે દિવસ બની છે, જે રખડતા ઢોરની ટક્કરથી જે બનાવ બન્યો છે એ બહુ દુઃખદ હતો. એના માટે અમે એને લઈને આજે રજૂઆત કરવા દાહોદવાસીઓ બધા ભેગા થઈને આવ્યા છે. અમે સીઓ સાહેબને બી મળ્યા છે અને પ્રાંત અધિકારીને બી મળ્યા છે અને સીઓ સાહેબે અમને આશ્વાસન આપ્યો છે પંદર ડિસેમ્બર સુધી કે પંદર ડિસેમ્બર સુધી જે તે આખી ઢોર પકડવાની જે કમિટી છે એ આખી રચીને આની નિમિત્ત કરી દેશે અને પંદર ડિસેમ્બર પછી કોઈ ઢોર જોવામાં આવે નહીં દાહોદમાં, એવું આશ્વાસન અમને આપ્યો છે.
અ, નગરપાલિકા દાહોદ દ્વારા અત્યારે અ, જે રખડતા ઢોર અને રખડતા કૂતરા છે એને પકડવા તથા એમને સાચવવા અને રસીકરણ અને ખસીકરણની કાર્યવાહી માટે ટેન્ડરિંગની પ્રોસેસ કરેલ છે તથા અ, રખડતા ઢોરોને અ, પકડ્યા બાદ રાખવા માટે નવી ગૌશાળા બનવાની પ્રોસેસ અત્યારે ચાલુમાં છે, જેથી કરીને આગામી પંદર દિવસની અંદર અમારી તમામ પ્રોસેસ પૂર્ણ થશે અને ત્યારબાદ અ, રખડતા ઢોરો અને કૂતરાઓને પકડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે.